કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા માર્કેટ યાર્ડની ચૂંટણી માટે મતદાન યોજાયું. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે વરસાદી માહોલમાં કરવામાં આવી રહ્યું છે મતદાન. થરા માર્કેટ યાર્ડની ચૂંટણીમાં ભાજપ સામે ભાજપની પેનલ ચૂંટણી લડી રહ્યા છે, જેમાં ભાજપના નેતાઓને સુડી વચ્ચે સોપારી જેવી સ્થિતિ જોવા મળી. થરા માર્કેટ યાર્ડના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલની પેનલને ટક્કર આપશે ભારતીય જનતા પાર્ટીની પરિવર્તન પ્રેરિત પેનલ. કાંકરેજ તાલુકા ભાજપ પ્રમુખ ઈશ્વરભાઈ પટેલની પરિવર્તન પ્રેરિત પેનલમાં ખેડૂત વિભાગના ભાજપના મેન્ડેટવાળા 10 અને વેપારી વિભાગના 4 મતદારોનું ચાલી રહ્યું છે મતદાન. ટોટલ 10 બૂથો ખેડૂતો માટે, જેમાં બૂથ 1માં 481 મતદાર, બૂથ 2માં 476, બૂથ 3માં 510, બૂથ 4માં 489, બૂથ 5માં 482, બૂથ 6માં 514, બૂથ 7માં 473, બૂથ 8માં 473, બૂથ 9માં 473, બૂથ 10માં 472 મતદારોનો સમાવેશ કરવામાં આવ્યો છે. ત્યારે હવે વેપારી વિભાગનો એક બૂથ છે, જેમાં કુલ મળીને 62 વેપારી મતદારો છે. ત્યારે હવે થરા માર્કેટ યાર્ડની ચૂંટણીમાં ભાજપ સામે ભાજપનો ખરાખરીનો જંગ જોવા મળી રહ્યો છે, જેમાં 4846 મતદારો છે. ત્યારે હવે વહેલી સવારથી ઝરમર ઝરમર વરસાદની વચ્ચે મતદારો લાઇનમાં ઊભા છે, જેમાં ચુસ્ત પોલીસ બંદોબસ્તમાં એક નાયબ પોલીસ અધિક્ષક, 6 પીઆઈ, 12 પીએસઆઈ, 150 પોલીસ કર્મચારીઓ સાથે એસઓજી, એલસીબી સતત પ્રયત્નશીલ રહીને બાજ નજર રાખીને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે અંગે મોનિટરિંગ કરી રહ્યા છે. ત્યારે હવે કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા માર્કેટ યાર્ડની ચૂંટણીમાં ભાજપ સામે ભાજપ કોણ બનશે ચેરમેન એ અંગે ભારે ચર્ચા થઈ રહી છે. જોકે 10 વર્ષ બાદ મેન્ડેટ ન મળતા ભાજપમાં બે ભાગલા પડ્યા છે, જેમાં થરા માર્કેટ યાર્ડના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલે પોતાની આગવી પેનલ બનાવીને ચાલુ ભાજપ સરકાર સામે મોરચો માંડ્યો છે. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાએ ભારતીય જનતા પાર્ટીની પરિવર્તન પ્રેરિત પેનલનો વિજય નિશ્ચિત થાય તેવી આશા વ્યક્ત કરી હતી.
નું ઇલેક્શન યોજવામાં આવ્યું છે. ઇલેક્શન પહેલાં ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રાર સાહેબના ઓફિસના સાથે જે ચૂંટણી અધિકારી છે એમના સાથે મળીને પોલીસ અને પ્રશાસન તરફથી તમામ અસેસમેન્ટ કરવામાં આવ્યું હતું. એના આધારે બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. બંને ઉમેદવારો સાથે મિટિંગ કરવામાં આવી હતી અને બંનેને સમજ કરવામાં આવ્યો છે કે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે, આવી રીતનું શાંતિપ્રિય રીતે ઇલેક્શન પૂરું થાય. હવે બંદોબસ્તમાં અમે એક ડીવાયએસપી કક્ષાનો અધિકારી અત્યારે એનું સુપરવિઝન રાખે છે. ટોટલ 6 જેટલા પીઆઈ, 12 જેટલા પીએસઆઈ અને 150 બંદોબસ્ત, પોલીસ કર્મચારીઓનો બંદોબસ્ત અત્યારે તૈનાત છે. તમામ બોડી વોર્ન કેમેરાનો ઉપયોગ કરવામાં આવે છે, જેથી કરીને એક ટ્રાન્સપરન્સી રહે. સાથે સાથ ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રાર ઓફિસ અને પોલીસ પ્રશાસન તરફથી એક ટોકનની અરેન્જમેન્ટ કરવામાં આવી છે, કારણ અહીંયા માર્કેટ યાર્ડના ઇલેક્શનમાં તમામ લોકો વોટર ન હતા, તો જે વોટર હોય એમને ટોકન આપવામાં આવે છે અને ટોકન આધારિત એમને પ્રવેશ આપવામાં આવે છે. અંદર અલગ અલગ 10 બૂથોની અરેન્જમેન્ટ કરવામાં આવી છે અને એક વ્યાપારીઓ માટે અલગથી બૂથની અરેન્જમેન્ટ કરવામાં આવી છે.
સાથે સાથે અમારી એલસીબીની અને એસઓજીની પણ ટીમ કોઈ અસામાજિક તત્વો આ ચૂંટણીમાં એને કોઈ ધમાલ ના કરે એના ઉપર પણ વોચ રાખીને બેઠી છે અને અમારા તમામ ઉપર એસપી સાહેબનું માર્ગદર્શન અને સુપરવિઝન અત્યારે ચાલુ છે.
માર્કેટ યાર્ડની મતદાનના દિવસે ખૂબ ઉત્સાહપૂર્વક પરિવર્તન માટે દરેક મંડળીના સભ્યો મતદાન માટે ઉત્સાહથી મતદાન કરવા આવી રહ્યા છે. એ અહીં માહોલ ઉપરથી પણ આપને દેખાઈ આવે છે. એના ઉપરથી અમને દ્રઢ વિશ્વાસ છે કે પરિવર્તન પાકું જ છે અને મતદાન ખૂબ શાંતિપૂર્વક, શાંતિસર માહોલમાં થઈ રહ્યું છે.
ભારતીય જનતા પાર્ટી પ્રેરિત ઘી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની અંદર આજે ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટવાળા ઉમેદવારો જ્યારે આજે ચૂંટણી પ્રક્રિયા ચાલુ છે ત્યારે અમોને સંપૂર્ણ ભરોસો છે કે ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ ઉમેદવારો સ્પષ્ટ બહુમતીથી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની અંદર સ્પષ્ટ બહુમતીથી જીતવાના છે એવો અમને સંપૂર્ણ વિશ્વાસ છે. અને ભારતીય જનતા પાર્ટીની પેનલ જ્યારે સ્પષ્ટ બહુમતીથી માર્કેટ યાર્ડની અંદર જીતવાની છે ત્યારે હું આ વિસ્તારના કાંકરેજ તાલુકાના થરા નગરના તમામ ખેડૂતો, વેપારી ભાઈઓ માટે આ દિવસ સુધી જે સુવિધાઓનો અભાવ રહ્યો છે એ તમામ પ્રકારની સંપૂર્ણ રીતે શ્રેષ્ઠતમ સુવિધાઓ આ વિસ્તારના ખેડૂતોને મળી રહે એ બાબતની અમે ભારતીય જનતા પાર્ટી સંકલ્પબદ્ધ છે. અમારા સંપૂર્ણ પાર્ટીના પેનલ ટુ પેનલ તમામ મતદારો પોતાનું મતદાન કરી રહ્યા છે એ બાબતનો અમને ખૂબ હરખ અને ખૂબ આનંદ છે. જય હિન્દ, જય ભારત.